નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે પાક રક્ષણ માટે દરેક ખેડૂત મિત્રોને તાડપત્રીની જરૂર પડતી હોય છે. તો દર્શક મિત્રો, એક ખુશીના સમાચાર લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ફરી વખત ikhedut Portal ખોલવામાં આવ્યું છે. જી હા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કઈ કઈ યોજનાઓ હાલ કઈ કઈ યોજનાઓ હાલ ikhedut Portal પર ચાલુ કરવામાં આવી છે અને તે યોજનાઓમાં તમારે ઓનલાઈન અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે અને સમજાવવામાં પણ આવશે. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો જી હા ખેડૂત મિત્રો, કે તમારી જે ikhedut Portal પર તમારે ઓનલાઈન જે ઓનલાઈન જે પોર્ટલ છે સરકારશ્રી દ્વારા જે બનાવવામાં આવી છે જે સાઇટ, તે સાઇટ પર હાલ જે યોજનાઓ ચાલુ છે તે તમારે કઈ રીતના દેખવી અને અત્યારે જે હાલમાં જે યોજના ચાલુ કરવામાં આવી છે તાડપત્રીની યોજના, તો તમારે તે તાડપત્રીની જે યોજના છે તેમાં તમારે ઓનલાઈન કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે કઈ બ્રાઉઝર પરથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. તો જી હા ખેડૂત મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં આગળ વધીએ. તો વિડીયો જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચલો વિડીયોમાં આગળ વધીએ. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તાડપત્રીની જે યોજના અત્યારે જે હાલમાં ચાલુ ચાલુ થઈ ગઈ છે તેમાં તમારે ઓનલાઈન અરજી કરવા માટે તમારે કઈ સાઇટનો ઉપયોગ કરવાનો રહેશે. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં સૌપ્રથમ તમારા મોબાઈલ તમારે ગૂગલ ઓપન કરવાનું છે, એટલે કે કોઈ પણ સાઇટ ઓપન કરવા માટે સૌપ્રથમ કોઈ પણ સાઇટ ઓપન કરવા માટે કોઈ પણ બ્રાઉઝરની જરૂર પડશે, એટલે તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરી લેવાનું છે. જી હા ખેડૂત મિત્રો, જો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય તો તમે ઘરે બેઠા પણ તમારા મોબાઈલથી તમે આ અરજી ઓનલાઈન કરી શકો છો. તો તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો તો ખેડૂત મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તમારે ગૂગલમાં પહેલાં આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જો તમે સર્ચ કરશો એટલે આ રીતના સાઇડ ઓપન થશે. તેમાં તમારા ફર્સ્ટ નંબરની જે સાઇટ છે આઈ ખેડૂત ગુજરાત, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે આઈ ખેડૂત ગુજરાત પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક સાઇટ ઓપન થશે. એક આ ઓફિશિયલી સાઇટ છે, તો આ રીતના સાઈડ ઓપન થશે. તેમાં ફર્સ્ટ નંબર એક નોટિફિકેશન આવશે, તો તેમાં તમારે આ ક્લોઝનું જે નિશાન છે, જે ચોકડી બતાવે તેના પર ક્લિક કરી ક્લોઝ કરવાનું છે. ત્યારબાદ તમારે યોજના ઉપર તમારે ક્લિક કરવાની છે. જો તમે યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે ચાર સ્ટેપની યોજના બતાવશે. ખેતીવાડીની યોજના, તે ખેતીવાડીની જે પણ યોજના છે તે ખેતીવાડીની યોજનામાં બતાવશે. પશુપાલનની યોજના પશુપાલનની યોજનામાં બતાવશે. બગાયતની યોજના બગાયતની જે યોજનાઓ છે તે બગાયતની યોજના બતાવશે અને મત્સ્યપાલન જે યોજનાઓ જે ચાલુ થાય છે તે મત્સ્યપાલન યોજનામાં તે સ્ટેપમાં બતાવશે. અત્યારે જે આપણે હાલમાં જે ચર્ચા કરી રહ્યા છે કે તાડપત્રીની યોજના ચાલુ થઈ ગઈ છે, તેમાં તમે તેમાં લાસ્ટ તારીખ છે સોળ બે બે હજાર ને પચીસ સુધી લાસ્ટ તારીખ આપવામાં આવી છે ફોર્મ ભરવાની. એટલે તમે જેને જે પણ ખેડૂત મિત્રને તાડપત્રી ખરીદી કરવા માટે ફોર્મ ભરવું હોય તે સરકારશ્રી તમને આપશે સબસિડી. તો તમારે કઈ રીતના ફોર્મ ભરવું? તો તે જે તાડપત્રીની જે યોજના છે તે ખેતીવાડીની યોજના છે. તો ખેતીવાડીની યોજનાની સામે ક્લિક કરો તેમ લખેલું છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ખેતીવાડીની યોજના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના યોજનાઓ જે અત્યારે જે હાલમાં જે યોજનાઓ જે ચાલુ છે ખેતીવાડીની યોજનાઓ, તેમાં જે યોજનાઓ બતાવશે. તેમાં આ તાડપત્રીની યોજના તો જે બીજા નંબર જે આપવામાં આવે છે તાડપત્રી લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે તાડપત્રી લખેલા પર યોજના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના પેજ શો થશે. તેમાં ડિટેલ્સમાં બતાવશે, તેમાં આપેલું છે તાડપત્રી, તો તમે ક્લિક કરીને જોઈ પણ શકો છો તાડપત્રી. ત્યારબાદ જોયા બાદ તમારે આ ચોકડીની નિશાન પર ક્લિક કર્યા બાદ તમારે ક્લોઝ કરવાનું છે. ક્લોઝ કરીને તમે જોઈ શકો છો આ રીતના ત્રણ સ્ટેપમાં જે આપવામાં આવ્યું છે કે અનુસૂચિત જનજાતિના જે આ જે આપવામાં આવ્યું છે સહાયનું ધોરણ, તેમાં અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો માટે તાડપત્રી ખરીદીની કિંમતના પંચોતેર ટકા એટલે અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે. ત્યારબાદ સામાન્ય ખેડૂતો જે હોય છે તેમને તાડપત્રીની જે ખરીદીના કિંમતના પચાસ ટકા એટલે કે બારસો ને પચાસ જે બેમાંથી જે ઓછું હોય તે ખરીદીના. ત્યારબાદ આવશે નીચે અનુસૂચિત જાતિના જે ખેડૂત માટે તાડપત્રીની ખરીદીની કિંમત પંચોતેર ટકા અથવા અઢારસો ને પંચોતેરની જે બેમાંથી જે ઓછું હોય તે, વધુમાં વધુ બે નંગ, તે રીતના વધુમાં વધુ જે ખરીદીના જે બે નંગની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ જે આપવામાં આવે છે તમારે જે ડોક્યુમેન્ટ, તો ડોક્યુમેન્ટમાં તમારે જે આધાર કાર્ડ, બેંક પાસબુક, તે રીતના તમારે જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ તમારે મૂકવાના આવશે. ત્યારબાદ તમારે આ જગ્યા પર જે આપવામાં આવે છે ડોક્યુમેન્ટની ચર્ચા કરી, ડોક્યુમેન્ટ તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુક તેની તમારે જરૂર પડશે. તે ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે એટલે કે જોઈન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજી કરો, લાસ્ટમાં જે અરજી કરો તો અરજી જે અત્યારે જે હાલમાં જે અરજી હાલમાં જે શરૂ કરવામાં આવી છે જે યોજના ત્રણ બે બે હજાર પચીસની તારીખ સોળ બે બે હજાર પચીસ લાસ્ટ તારીખ છે ફોર્મ ભરવાની. અરજી કરો તે તો અરજી કરવા માટે અરજી કરો તે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો તેના પર તમે લખેલા પર ક્લિક કરશો આ રીતના ફરી પેજ શો થશે. સ્ક્રોલ કરી નીચે આવશે, ફર્સ્ટ સ્ટેપ આવશે, તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ પસંદ કરો તે બટન પર તમારે પસંદ કરવા ક્લિક કરવાનું છે. હા અથવા ના તમારે ના પર ક્લિક કર્યા બાદ આગળ વધવા ક્લિક કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે.
ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જે ફોર્મ નીચે જેવું તમે નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો એટલે ફોર્મ ઓપન થશે. તેમાં અરજદારની વિગત, અરજદારની વિગતમાં તમારે આ જગ્યા પર તમારા આધાર કાર્ડ જે હોય છે તેમાં આધાર કાર્ડમાં જે રીતના તમારી ડિટેલ્સ છે તે રીતના ડિટેલ્સ આ જગ્યાએ ભરવાની રહેશે. તેમાં તમારે પેલું નામ ટાઈપ કરવાનું છે, બીજું તમારા પિતાનું નામ, આ તો ગુજરાતીમાં લખેલું તમે જોઈ શકો છો. ત્યાં તમારું નામ ટાઈપ કરવાનું રહેશે, પિતાનું નામ ટાઈપ કરવાનું રહેશે અને અટક એટલે તમારી જે સરનેમ હોય તે. ત્યારબાદ તમારી જાતિ જે લાગતી જાતિ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ લિંગ પુરુષ અથવા સ્ત્રી છે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ તમારો જિલ્લો, ત્યારબાદ તમારો તાલુકો, ત્યારબાદ તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. સરનામું તમારા આધાર કાર્ડમાં જે આપેલું છે તે તમારે ટાઈપ કરી લેવાનું છે. આ જગ્યા પર તમારો તાલુકો ટાઈપ કરવાનો છે, આ જગ્યા પર તમારો જિલ્લો તમારે ટાઈપ કરવાનો છે. પિનકોડ તમારા આધાર કાર્ડની બેક સાઈડ પર આપેલો છે, તે પિનકોડ તમારા છ અંકનો જે પિનકોડ હોય છે તે તમારે ટાઈપ કરવાનો છે. દિવ્યાંગ છો કે કેમ, જો તમે અપંગ હોય તો તમારે હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના કરવાનું છે. મિત્રો, ઈમેલ આઈડી ફરજિયાત નથી, હોય તો ટાઈપ કરવાનું છે, ના ટાઈપ કરશો તો ચાલશે. ખેડૂતનો પ્રકાર તમે જે લાગતા હોય, નાના મોટા સીમાંત જે લાગતા હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. આધાર કાર્ડ નંબર મિત્રો તમે ટાઈપ કરો, તમે આધાર કાર્ડ નંબર જોવો હોય તો જે સિમ્બોલ આપેલું છે તેના પર ક્લિક કરશો એટલે તમે આધાર કાર્ડ નંબર જોઈ શકશો ક્લિક કરીને. ત્યારબાદ આ બાહેધરી જે આપવાની છે કે હું મારો આધાર નંબર આપના ખાતા ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો મેળવવાના તથા રજિસ્ટ્રેશન કરાવવાના હેતુસર આપના ખાતા દ્વારા ઉપયોગમાં લેવા અંગે સંમતિ આપું છું. આ રીતના સંમતિ આપવા માટે આ બોક્સ જે આગળ જે આપવામાં આવેલું છે તેના પર ક્લિક કરીને તમે સાઇન અપ કરીને સંમતિ આપી શકો છો. ત્યારબાદ આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો તમે, જો ધરાવતા હોય તમારે હા કરવાનું છે, ના ધરાવતા તમારે ના કરવાનું છે. ત્યારબાદ બીજો સ્ટેપ છે કે તમે સહકારી મંડળીના સભ્ય છો. જો તમે સહકારી મંડળીના સભ્ય હોય તો તમારે હા કરવાનું છે અને જો ના હોય તમારે ના કરવાનું. ત્યારબાદ તમે દૂધ ઉત્પાદક સહકારીના મંડળીના સભ્ય છો કે કેમ, જો તમારે ડેરીમાં જો તમે દૂધ તમારું જે ભરતા હોય જે જે ડેરીમાં તો તમારે હા કરવાનું છે અને જો ના ભરતા તમારે ના કરવાનું છે. સભ્ય ના હોય તો તમારે ના કરવાનું છે. જો હા કરશો તો નીચે તમારે ડેરીની ડિટેલ્સ તમારે ભરવાની રહેશે. તેમાં ડેરીની ડિટેલ્સમાં તમારે તમારો જિલ્લો એટલે તમારો ડિસ્ટ્રિક્ટ, તમારો તાલુકો, તમારી ગામની જે ડેરી છે તે તમારે સિલેક્ટ કરવાની રહેશે. અને જો તમે ના કરશો તો કોઈ ડિટેલ્સ ભરવાની ના રહેશે અને તમે જો હા કરશો તમારી જે ડેરીની વિગત ભરવાની રહેશે. ત્યારબાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. હવે આવશે તમારો આ જગ્યા પર તમારી બેંકની વિગત. બેંકની વિગત તમારો આઈએફએસસી કોડ ટાઈપ કરવાનો છે. ત્યારબાદ બેંક શો ડિટેલ્સ પર ક્લિક કરશો એટલે આ જગ્યા પર ઓટોમેટિક તમારી બેંક જે હશે તે તમારી બ્રાન્ચ બતાવશે, તે તમારે સિલેક્ટ કરવાની છે બેંકનું નામ. ત્યારબાદ બેંકનો જિલ્લો સિલેક્ટ કરવાનો છે અને તમારી જે બ્રાન્ચ લાગતી તે બ્રાન્ચ તમારે પછી સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ બેંકનો એકાઉન્ટ નંબર આવશે તમારો, તે એકાઉન્ટ નંબર ટાઈપ કરવાનો છે. એકાઉન્ટ નંબર કન્ફર્મ કરવા માટે ફરી તમારે એકાઉન્ટ નંબર ફરી કન્ફર્મ કરવા માટે ફરી તમારે એકાઉન્ટ નંબર ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમારું અરજદાર નામ જે બેંક પ્રમાણે જે રીતના તમારી બેંકમાં જે અરજદાર નામ તમારું નામ ચાલે છે તે રીતના તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારું અરજદારનું સરનામું, તે અરજદારનું સરનામું તે તમારું જે બેંકમાં ચાલતું હોય એ રીતના તમારું આ નામ, તમારું જે રીતના અરજદારનું નામ જે બેંકમાં ચાલે તે તમારી બેંકની પાસબુકમાં લખેલું હોય છે તે રીતના નામ ટાઈપ કરવાનું છે અને જે રીતના તમારી બેંકની પાસબુકમાં જે લખેલું છે એડ્રેસ તે રીતના તમારે એડ્રેસ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ હવે આવશે તમારી જમીનની વિગત. જમીનની વિગતમાં તમે જે ઉપર જે તમારો તાલુકો જિલ્લો જે સિલેક્ટ કરેલો હશે તે ઓટોમેટિક આવી જશે. આ જગ્યાએ તમે જમીનના રેકોર્ડમાં નામ ધરાવતા તમારી જમીન રેકોર્ડ તમે સિલેક્ટ કરશો. ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું એ રીતના ટ્રાઇબલ તમે જમીન તમે ધરાવતા તમારે ટ્રાઇબલ સિલેક્ટ કરવાનું રહેશે.
ટ્રાઇબલ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા જગ્યાએ રેશન કાર્ડ નંબર આવશે. ત્યારબાદ તમારે લેન્ડ જમીનમાં રેકર્ડ નામ ધરાવ તે તમારે તમે સિલેક્ટ કરી શકો છો, જમીનમાં નામ ધરાવતા હોય. ત્યારબાદ તમારે જિલ્લો અને તાલુકો તો ગામ ઓટોમેટિક ઉપરથી સિલેક્ટ થઈને આવી જશે. આ જગ્યાએ તમારે ખાલી ખાતા નંબર જે પસંદ કરવાનો રહેશે. જો તમે આ જિલ્લો, તાલુકો, તમારું ગામ સિલેક્ટ થઈને આવી જશે. ત્યારબાદ આ જગ્યા પર તમારો ખાતા નંબર આવશે, તે તમારે સિલેક્ટ કરવાનો છે. ખાતેદાર જેના નામે અરજી કરો તે ખાતેદાર નામ તમારે જે લાગતું હોય, તમારા ખાતેદાર હોય તે તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ લાસ્ટમાં છે રેશન કાર્ડની વિગત. રેશન કાર્ડની વિગતમાં તમારે રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. ત્યારબાદ સર્ચ શોધો તે બટન પર ક્લિક કરવાનું છે. સર્ચ શોધો તે બટન પર તમે ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડના જેટલા પણ સભ્યો છે તેના નામ ઓપન થશે. તેમજ જેના પણ નામે તમે જે અરજી કરો તેનું નામની સામે સભ્ય પસંદ કરો તેમ લખેલું છે, તેના પર ક્લિક કરીને તમારે સિલેક્ટ કરી લેવાનું છે નામ. ત્યારબાદ લાસ્ટમાં કેપ્ચા કોડ આવશે, તે કેપ્ચા કોડ નંબર ટાઈપ કરો. એન્ટર the code, તો આ જગ્યાએ બોક્સમાં ઉપર જે કેપ્ચા કોડ બતાવે તે ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ તમારે અરજી સેવ કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે અરજી સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે. રેડ લાઇનમાં બતાવશે કે તમારી અરજી સેવ થઈ ગઈ છે. તો તમને એક ડેમો બતાવું કે તમારે કઈ રીતના ઓનલાઈન ફોર્મ જે અરજી અરજી છે તેની પ્રોસેસ કરવાની રહેશે અરજીની. મિત્રો, આ અમારી ચેનલમાં ઘણા વીડિયો અપલોડ કરેલા છે, તેમાં તમે જોઈ પણ શકો છો આગળની સ્ટેપ કે તમારે કઈ રીતના ભરવાની રહેશે. બાકી સિમ્પલ જ છે. તમે જેવી અરજી તમે સેવ કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે. નીચે રેડ લાઇનમાં આવશે કે તમારી અરજી સેવ થઈ ગઈ, તમારો અરજી નંબર આ છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? ત્યારબાદ તમે તમારે શું કરવાનું છે? ત્યારબાદ અરજી અપડેટ. મિત્રો, તમે અરજીમાં કોઈ બી સુધારો કરવા માંગતા હોય તો તમારે અરજી અપડેટ કરવાની છે, નહીં તો સીધો તમારે ત્રીજા સ્ટેપમાં અરજી કન્ફર્મ કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક અરજી નંબર આવી જશે. જેવું તમે અરજી તમે સેવ કરશો એટલે સેવ કર્યા બાદ તમે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીં અરજી નંબર પણ આવી જશે, જમીનનો ખાતા નંબર પણ આવી જશે, રેશન કાર્ડ નંબર પણ આવી જશે. ખાલી તમારે જે શું કરવાનું છે, ખાલી ખાલી તમારે એન્ટર the code એટલે તમારે જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ તમારે નીચે બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે. ટાઈપ કરીને સીધું તમારે સર્ચ શોધો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારું જે ફોર્મ છે, તમારું જે હાલગર જે બતાવવામાં આવ્યું તે રીતના ફોર્મ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે નીચે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે ઉપર એક નોટિફિકેશન આવશે કે શું તમે માહિતી કન્ફર્મ કરવા માગો છો. માહિતી કન્ફર્મ કર્યા પછી તમે કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. એટલે કે તમે માહિતી કન્ફર્મ કરતાં પહેલાં તમારે દરેક ડિટેલ્સ ચેક કરી લેવાની છે, કેમ કે માહિતી કન્ફર્મ કરતાં પહેલાં તમારે ડિટેલ્સ ચેક કરી લેવાની છે, કેમ કે તમે માહિતી કન્ફર્મ કર્યા પછી તમારી કોઈ પણ તમે ફેરફાર કરી શકશો નહીં ફોર્મમાં. તે માટે તમારે અરજી એટલે કે માહિતી દરેક ડિટેલ્સ તમારે કન્ફર્મ કરી લેવાની છે. કન્ફર્મ કર્યા બાદ તમારે અરજીની પ્રિન્ટ કરવા ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. અરજીની પ્રિન્ટ પર ક્લિક કરવા માટે ક્લિક કરો. અરજી કન્ફર્મ થઈ ગયા બાદ તમારે અરજીની પ્રિન્ટ લેવાની રહેશે લાસ્ટમાં. તેમાં તમારો અરજી નંબર ઓટોમેટિક આવી જશે અને ખાતા જમીનનો ખાતા નંબર પણ ઓટોમેટિક આવે. ખાલી તમારે રેશન કાર્ડ નંબર બી ઓટોમેટિક આવી જશે. તમારે ખાલી આ જગ્યા પર નીચેનો enter the code captcha code નીચે ટાઈપ કરવાનો છે બોક્સમાં. ત્યારબાદ પ્રિન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. પ્રિન્ટ ઓપન થશે એટલે તમારે કયા એક તો તમારા મગજમાં કન્ફ્યુઝ હશે કે તમારે ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે. તો ડોક્યુમેન્ટમાં આગળ પણ બતાવવામાં તમે જે અરજીની જે પ્રિન્ટ કાઢો છો તેમાં નીચે બતાવે છે કે સામેલ ડોક્યુમેન્ટ.
તેમ કંઈ ડોક્યુમેન્ટ લખેલા છે તે ડોક્યુમેન્ટ તમારે તમારે જે લાગુ પડતા તે ડોક્યુમેન્ટ તમારે અરજી સાથે જોઈન્ટ કરવાના રહેશે. અરજદારની સાઇન કરવાની રહેશે અને પ્રતિમાં જે અધિકારીનું નામ આપવામાં આવેલું છે, જે અધિકારીનું નામ અને જે કચેરી તે જગ્યા પર અરજી કર્યા બાદ તમારે સાત દિવસની અંદર તમારે અરજી પહોંચાડવાની રહેશે તે કચેરી. તો મિત્રો, આ રીતના તમારે અરજી કરવાની રહેશે મિત્રો. Thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર.